વડોદરામાં પૂરના કારણે શહેરમાં ભારે તારાજી સર્જાઈ છે. લોકો બેઘર બન્યા છે તો કેટલાક લોકોની ઘરવખરીનો સામાન પણ બચ્યો નથી. ત્યારે સરકાર દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારમાં સહાયની જાહેરાત કરવામાં આવી છે. બીજી તરફ વડોદરાની જનતામાં ભ્રષ્ટ તંત્ર સામે જે રોષ છે તેને અત્યારે સરકારને ચિંતામાં મૂકી દીધી છે. ત્યારે વડોદરામાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે નેતાઓને વડોદરાની જનતાની યાદ આવે છે. તેથી એક બાદ એક નેતાઓ વડોદરાની મુલાકાતે આવી રહ્યા છે. ત્યારે બીજી તરફ વડોદરામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મેરેથોન બેઠક શરૂ કરી છે તંત્ર. તો ગત રાત્રે હર્ષ સંઘવી ફરી એકવાર વડોદરાની મુલાકાતે પહોંચ્યા હતા. હર્ષ સંઘવી વડોદરા ખાતે આવ્યા ત્યારે મોડી રાતથી લઈને વહેલી સવાર સુધી ઉત્તર, દક્ષિણ અને પૂર્વ, પશ્ચિમ એવા ચારેય ઝોનમાં પાલિકાના સત્તાધીશો સાથે બેઠકો યોજી હતી. વડોદરાને કેટલું જલ્દી ઊભું કરી શકાય તે અંગે પણ ચર્ચા વિચારણા કરી હતી. આ બેઠકમાં ચારેય ઝોનના હોદ્દેદારો હાજર રહ્યા હતા, જેમાં મેયર, સાંસદ, ધારાસભ્યો પણ બેઠકમાં હાજર રહ્યા હતા. જે બાદ હર્ષ સંઘવી વિવિધ વિસ્તારોમાં જેવા કે ઓલ્ડ પાદરા રોડ, અકોટા સમાધિ, ભીમનાથ બ્રિજ, માંજલપુર, સયાજીગંજ, મુજ, મહુડા, વાઘોડિયા રોડ, સંગમ સહિતના વિસ્તારોની જાતે મુલાકાત લીધી હતી અને લોકોને પણ મળ્યા હતા. લોકો સાથે પણ વાતચીત કરી હતી તેમજ તેમને તમામ મદદ કરવાનું આશ્વાસન આપ્યું હતું.
આજે રાત્રે 11:30 વાગ્યાથી હમણાં 5:15 સુધી વડોદરા શહેરના ગલીએ ગલીએ, વડોદરા શહેરના બધા જ મુખ્ય માર્ગે મારે આજે જવાનું થયું. આ તમામ દિશાએ વડોદરાના શહેરીજનોએ જે ભારી પૂરનો સામનો કર્યો છે, અનેક દિવસ સુધી વડોદરાના શહેરીજનોએ સૌએ એક થઈને આ મુશ્કેલ ઘડીમાં એકબીજાના સહાયમાં ઊભા હતા. અનેક વડોદરા શહેરના નાગરિકોને મળવાનું થયું. સૌ નગરજનોને બે હાથ જોડીને વંદન કરીને, જે લોકો પૂરની તકલીફમાં નહોતા એ સૌ નગરજનોએ, જે નગરજનો પૂરની તકલીફમાં હતા તેની મદદમાં ઊભા હતા, એવા નગરજનોને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સરકારી તંત્ર સાથે મળીને આભાર બી માન્યો. સાથે સાથે આપણા વડોદરા શહેરમાં આ મુશ્કેલ ઘડીનો સામનો કરીને આજે જે પ્રકારે છેલ્લા અનેક દિવસથી રાત દિવસ એક કરીને વડોદરા શહેરના સૌ સફાઈ કર્મચારીઓ, વડોદરા શહેરના આપે જોયું હશે મુખ્ય માર્ગો ગણતરીના કલાકોની અંદર સાફ કરીને કચરાના ઢગલાઓ બી હવે સાફ કરેલા જે કચરાના ઢગલાઓ છે તેને બી ઉચકવા માટેની એકદમ મોટી ટીમો ચારેય દિશામાં લાગી. આજે વડોદરા શહેરમાં આખી રાત, આજે સવારે 8 વાગ્યાથી કામે લાગેલા આ આપણા સફાઈ કર્મચારીઓ, વડોદરા મહાનગરપાલિકાની team.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.